સંબંધોને શરમાવે તેવી ઘટના સાબરકાંઠા જિલ્લાના તલોદમાં નોંધાઈ છે, જેમાં ભાઈ, પિતા અને મિત્રએ સગીરા પર બળાત્કાર ગુજારી ગર્ભવતી બનાવી છે. હળાહળ કળિયુગની પરાકાષ્ઠા એવી છે કે ભાઈ, પિતા અને એક ઈસમ એમ ત્રણેય મળીને સગીર દીકરીને વાસનાનો ભોગ બનાવી હતી. ત્રણેય પોતાની વાસના સંતોષવા સગીર દીકરીને અલગ અલગ જગ્યાએ લઈ જઈ શારીરિક અડપલા અને બળજબરીપૂર્વક શારીરિક સંબંધો સગીરાની મરજી વિરુદ્ધ બાંધ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ દીકરીની માતાને થતાં માતાએ તાત્કાલિક તલોદ પોલીસ મથકે જઈ દીકરીના પિતા, તેનો સગીર ભાઈ અને અન્ય એક ઈસમ સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બળાત્કાર અને પોક્સો એક્ટ અંતર્ગત ગુનો નોંધી આરોપીઓ સામે અટકાયતી પગલાં ભરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તપાસ કરતા એવી હકીકત ખુલવા માંગેલી કે આ આ જે શારીરિક સંભોગ એની મરજી વિરુદ્ધ કર્યું છે એ કરનાર વ્યક્તિ તરીકે એના પિતાજી, જેમનું નામ છે કુંદનસિંહ રાજબલમસિંહ રાજપૂત, તથા અન્ય એક વ્યક્તિ અંકિતસિંહ ચૌહાણ, જે આ કૃત્ય કરેલ છે. એ બાબતે જે તપાસ કરનાર અમલદાર છે એમણે જરૂરી તપાસ કરી આ બંને આરોપીને ગઈકાલે સાંજના અટક કરેલ છે અને જરૂરી કાર્યવાહી ચાલુ છે.